તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. અને આજનો ચેલેન્જ વિડીયો છે પાણીપુરી ચેલેન્જ. અને પાણીપુરી આપણે પાઈસી રાખેલી છે. અને આપણા આજના કન્ટેસ્ટન્ટ છે વિજયભાઈ, પિયુષભાઈ અને જયભાઈ.
અને જયભાઈ.
અને આપણે ત્રણેય ડીશમાં 20-20 પાણીપુરી છે અને આવડાને ખાવાની રહેશે. અને હું 1 2 3 કે તે આવડાને ચાલુ કરવાની રહેશે. તો આપણે બહુ મોડું નથી કરવું અને હવે આપણે ચેલેન્જ ચાલુ કરીશું. અને હાલો, તો તમે બધા તૈયાર છો?
હા.
અને આજ કોણ જીતવાનું છે?
હું. મને નથી ખબર.
હે, તમને તમારી પર વિશ્વાસ નથી?
નહીં. નહીં.
આ માટે
मेरे को नहीं मालूम.
ઓલા ભાઈ આમ અધર થવા મળે કે હું જ જીતી. તો મિત્રો, હવે આપણે ચેલેન્જ ચાલુ કરીશું.
मेरे को
અને આવડાને કોઈ આ બે નથી કે ભરોસો નથી મને. આ ભાઈ અમારો સોતરા કાઢી નાખે છે કાલના વિડીયો. તો મિત્રો, આપણે ચેલેન્જ ચાલુ કરીશું.
अभी मजा आएगा ना भिड़ो।
તો 1 2 અને 3, હાલો ચાલુ.
ये क्या है?
ખાવતું નથી. આમ રાખો.
એમ રાખો, તમને જેમ ફાવે એમ. તો મિત્રો, આપણો ચેલેન્જ ચાલુ થઈ ગયો છે.
अच्छा, ठीक है।
અને જોઈએ છે કોણ જીતે છે. અને પ્રાઇસ જે છે ને એ આપણે લાસ્ટમાં કહેવાની છે. એટલે તમે તમારી રીતે ખાજો અને પ્રાઇસ આપણે લાસ્ટમાં કહેવાની છે. જે જીતે એને મજા આવી જવાની છે. શું છે?
તીખી.
તીખી મરચી નાખેલી છે.
હા, ખોટાડી.
હા, ખોટો નહીં. એમ તો તીખી છે. તીખી રાખી છે. પિયુષભાઈ, તમને ન લાગે. પિયુષભાઈ તમારે આમ કરીને આમ ખાય, એમ તો ફતવા કરે તો લગભગ નહીં એનું પૂરું થાય. વધારે આપણે આ ભાઈ હાલે છે કે જયભાઈ હાલે છે. મિત્રો, હજી તો આપણે હરખે હરખું હાલ્યું જાય છે અને જોઈએ છે લાસ્ટ. તમે વિડીયો મિત્રો લાસ્ટ સુધી જોતા રહેજો, તમને ખબર પડે કોણ જીતે છે અને છેલ્લે પ્રાઇસ શું છે એ તમને ખબર પડે. તો લાસ્ટ સુધી બનાવી રહેજો.
મરચું આવ્યું મોઢામાં.
મરચું આવ્યું ભાઈ અમારે જયભાઈને મરચું આવી ગયું છે.
ગોથાનું આવી જાય.
ગોથા.
ગોથા. પાણી મળશે? પાણી મળશે?
પાણી તો છે આ.
લઈ લ્યો.
મિત્રો, અમારે વિજયભાઈ કહે છે પાણી મળશે, તો પાણી તો છે આ.
આ બીજું.
આ મિત્રો શું છે? આ પાણી જ છે અને આ આપણે તીખું રાખેલું છે એટલે કહે છે હે?
પાણી નહીં ઘટે? પી જવું તો ઘટશે નહીં?
ઘટે થોડું.
એવું છે?
આમાં જ તમારે ગોદાવણી કરવાની છે.
એમ નો હાલે.
કે પાણી આપણે થોડું ઘટે છે.
બસ થોડી તીખી નથી મિત્રો.
આ ભાઈને આપણે એક દિવસ ને ફૂલ પાઈસી આપણે ખાલી મરચાની ચેલેન્જ કરવાની છે.
ગળું લાગે.
પણ મને એમ થાય કે પછી મરચા પછી સવારે તમને ખબર જ છે.
શું થાય?
ચોખવટ નથી પાડવી, તમે કોમેન્ટમાં કહેજો સવારે શું થાય મરચા ચેલેન્જ કરી હોય તો.
પોપટ નીકળશે.
વાહ ભાઈ વાહ.
એમ ન હોય. ક્યાંથી નીકળશે? મિત્રો, બધાને અડધે અડધે ભોગી છે. 10 10 લગભગ પૂરી ખાઈ જાય છે. અને અમારે પિયુષભાઈ છે ને ફતવા કરવાનું છે. એ કે તીખું નથી, તીખું નથી. પછી છે ને છેલ્લે છેલ્લે વિડીયો પૂરો થાય ને તે એમ કે તીખી હતી હોય કે.
પસોડી એલા છે.
એમ નહીં, આ છેલ્લે છેલ્લે કહે છે કે નહીં? આ ના પાડે કેમેરામાં ગાઈસ, ખાલી ના પાડે. ફતવા કરવા કે હું સ્ટ્રોંગ છું એમ. બાકી છેલ્લે છેલ્લે કહે છે. વિજયભાઈ કહે છે કે નથી કહેતા? હા, વિજયભાઈ જો, વિજયભાઈ જો, વિજયભાઈ એવા ફતવા કરશે ને તો તમે જીતશો નહીં.
કાયદેસર.
એ લુકી નીકાળતો.
એ પાણી નાખીને ખાવાનું છે
હવે પાણી કર.
બસ, એમ ડુબાડીને ખાવ એટલે ખાલી બા એમ અડાડીને ખાવ. તમારે થોડુંક વધતું હોય નાખ નાખી દેવાનું. નહીં
એ ભાઈ ગદ્દાર તો થવા ભાઈ.
हमारे यहाँ ऐसा ही होता है।
હાલો તો રહેવા ગયો.
હવે
ઓલા ભાઈ ગદ્દારી કરે, શું કરે છે વિજયભાઈ?
પણ ભાઈ સાઈડમાં નહીં મૂકતો ભાઈ.
મિત્રો, અમારે વિજયભાઈ ફરી ગયા છે.
કોણ લાગશે તમને? કોણ જીતશે?
મને જોતા એવું લાગે છે કે જો આમાં બે જણા જીતે એમ છે, કેમ કે એક વિજયભાઈ એ આમ ફરીને ખાય છે.
પપ્પા બોલા.
વિજયભાઈ, તમે આ બધું સામે ખાઓ અને ફરીને ખાતા નહીં. કા વિજયભાઈ જીતશે અને કા અમારે આ ભાઈ, કેમ કે પિયુષભાઈ થોડુંક ટ્રેન્ડિંગમાં છે અને આ બેન થોડુંક હારે હાલ્યું જાય છે.
ખંદારી કરે.
તો તમે કઈ કહેવા માંગો છો? આ તો ભાઈ જો એ હું
હારી ગયા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હારી જાય. છ તમારે, છ છ ને એક હાથ, હાથ પૂરી તમારે છે. ઓલા ભાઈને આપણે છ પૂરી, બધાને છ છે.
પાંચ પાંચ.
હવે પાંચ તો નાખી એટલે એક. મિત્રો, તો ત્રણેય ને છ છ પૂરી વધી છે. અને પિયુષભાઈ અમારે તોડી તોડીને ખાવા માંડ્યા, આખી ખાવાય. મિત્રો, ચેલેન્જ થોડુંક જામે એવો છે. પિયુષભાઈ કે હું નહીં જીતું ને હવે આ ભાઈ વિજયભાઈ ને પિયુષભાઈ ને ત્રણ ત્રણ પૂરી વધી છે અને મારા ભાઈ
ગળે છૂટે તું.
આ ભાઈ ગળા નથી, લાસ્ટમાં છે ઈ. બસ હર ગયા તો સતી એલા કહી દો તમે પાછા આવી ગયા. મેં કીધું ઘડીક કે આમ ઘડીક કરી દીધું, મેં કીધું હારી જાય છે. પાછા આવી જાય વિજયભાઈ માર્કેટમાં. અબા ડબા ડબા.
હા હા.
સાંભળ્યું નથી
હું બોલો
હું કાંઈ નથી બોલ્યો.
ગમેલા અબલ ડબલ બકા.
મેં તમે કોઈ સાંભળ્યું નથી સાંભળ્યું?
નહીં.
હું બોલ્યો
પાણીપુરી આમ બહાર એક નકર દોડ ખાઈ લે.
તો મિત્રો, આ જો ગદ્દારી કરવા મળ્યા છે કે બીજો ઓલા ભાઈ કે જીતવા નથી દેવાની એમ. અને લાસ્ટમાં હોય ને તમારા આ ભાઈ
એ ગદ્દારી કર બે.
એકા બીજા નાખવા મળ્યા જીતવા હાટુથી. પિયુષભાઈ વાટે છે. કોની વાટે છે?
એ કોરી કોરી નો હાલે, કોરી નો હાલે, કોરી નો હાલે, ગદ્દારી કર બે.
પાણી પીધું, પાણી પીધું એને માથે પાણી પીધું.
તો મારી ગયું.
હજી ઈ સાવે છે, ખાઓ.
ખવાઈ ગયું.
તો મિત્રો, હવે આપણે જોઈએ છે. આમ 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 મોઢું આમ દેખાડો. તો મિત્રો, હવે તમને ખબર પડી ગઈ છે વિડીયોમાં કોણ જીત્યું છે. તો પહેલા નંબરે આપણે ફર્સ્ટ જેને પ્રાઇઝ મળવાની છે આપણે વિજયભાઈ, અને બીજા નંબર ઉપર આ ભાઈ, એને પ્રાઇઝ નથી દેવાની. અને ત્રીજા નંબર ઉપર
હેઠ બેહી જા.
એલા, ભૂલાઈ ગયું.
હાલો જી.
આ છે અમારા જયભાઈ. આ ભાઈ અમુક આ બધું નહીં, એ બધું તમે ઓલા અમારા ઓલા ભાઈ જેવું કેવા કરો. આ ભાઈ અમારે છે ને એને લગભગ કોક દિવસ જીત્યા છે, બાકી હારવામાં જ હોય.
હાલો હશે.
માસી હવે ધોરાવે છે મારી પાસે કપડા.
માસી ને.
માસીનું કપડું બગડ્યું.
તો મિત્રો, અમારો વિજયભાઈ જીતે છે, આ ભાઈ હારે છે, અને આ ભાઈને હજી ત્રણ પૂરી વધી છે અને ઓલા ભાઈ બધું પેક કરીને મૂકી દીધું છે.
એલા,
એટલે પેલા જીતે છે અમારે વિજયભાઈ. વિજયભાઈ ડિસ્કો જોવે. બાકાજી કી બાકાજી કી ચું ચું ચું. બસ હાલો, ડીજે વાલે બાબુ બંધ કરી દો.
હવે આપણે ઘણા ગિફ્ટ
પ્રાઇસ
ઠામડા ધોઈ નાખ્યું.
मजा आया।
પ્રાઇસ તમારે શું છે ખબર છે? આ બાજુ આવો.
શું છે અમે જોવી?
પેલા કાનમાં નથી કહેવાનું, હું આપે તમને. તો મિત્રો, કેતનભાઈ દેખાય છે, રેડી છે? તો તમે પિયુષભાઈ આ બાજુ આવો. તો મિત્રો, આ ભાઈને આપણે પ્રાઇઝ દેવાની છે. તો તમે જો, તમને મજા આવશે. હું પ્રાઇઝ હું દઉં છું ઈ. તમે શું કામ ફરી ગયો? નહીં નહીં, હાલો ફરી જાઓ. તમને હું અહીંયા પ્રાઇઝ રાખીને તમે ફરી પાછું ફરી જાઓ, ફરી જાઓ, ફરી જાઓ, ફરી જાઓ.
શું પ્રાઇસ છે ચિરાગભાઈ?
પ્રાઇઝ છે આવડ્યા.
5 લાખ રૂપિયા.
તો મિત્રો, આજની પ્રાઇઝ છે આ
કડકડતી 500 ની નોટ. હા,
તો કડકડતી નોટ છે આપણે. તો વિજયભાઈ ફરી જાઓ. વિજયભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભાઈ.
તમારું રિએક્શન દેખાડો.
વિજયભાઈ, ખુશી ખુશી પ્રાઇઝ લઈ લો તમે.
હું લઈ લઉં.
એ લાવો, એ હું લઈ લો.
હાલો હાલો હાલો, કોને આપી દો, કોને આપી દો?
એલા,
તમારે જોતી?
અમારે ઝટકો લઈ જશે ભાઈને.
આ ભાઈને ઝટકો લાગી ગયો છે. આ બધું જુઓ. હું તો મિત્રો પ્રાઇઝ આપણે 10 રૂપિયા આપી દીધી છે આ ભાઈને, કેમ કે આપણે થોડાક પૈસા ખૂટી ગયા હતા એટલે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને આ તમે વિડીયો પૂરો જોઈજો અને આ એક કોમેન્ટ કરી નાખજો તમને કેવો લાગ્યો આજનો ચેલેન્જ. ત્યાં સુધી ફરી મળીએ તમને બીજા વિડીયોમાં.
Bye bye.
ત્યાં સુધી બધાને બાય બાય.